પત્ર દેવા આવ્યા હતા અને વરાછા પોલીસ સ્ટેશને લખાવી લે, અમારી દીકરી 1.5 મહિના થયા ખોવાયેલ છે અથવા ઘરેથી ભાગી ગયેલ છે, પણ કોઈના કાર્યવાહી કરતું નથી. અને બધા આપણે ત્યાં જઈએ એટલે હા કરી કરીને કાઢી મેં કે કોઈ આપણને પૂછતું નથી બીજી વખત.
હાલો, તમે બોલો.
બધા થોડું થોડું.
બેન, તમારું નામ?
મારું નામ ચેતનાબેન વિનોદભાઈ ચૌહાણ. હું ખુશાલીની મમ્મી છું. મારી દીકરી 1.5 મહિનાથી વહી ગઈ છે. પોલીસવાળા કાંઈ ધ્યાન દેતા નથી. મારે મારી દીકરી જોઈ, બીજું કાંઈ નહીં. પોલીસવાળા એમ જ કે કામ ચાલુ છે, કામ ચાલુ છે, પણ અમને કોઈ જાતનું આશ્વાસન મળતો નથી.
વરાછા પોલીસ સ્ટેશન.
વરાછા પોલીસ સ્ટેશનમાં અમે કેસ લખાવ્યો છે. બીજું કાંઈ નહીં, મારે મારી છોડી જ જોઈએ.
બસ, હવે નાનો કોણ?
તમારું નામ?
મારું નામ વિનુભાઈ બચુભાઈ ચૌહાણ.
હા,
મારી જ દીકરી છે જે 1.5 મહિના આપણે વરાછા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી છે, તો પોલીસવાળા ખાલી આશ્વાસન આપે છે, બાકી કામકાજ કાંઈ કરતા નથી. આપણે જ્યારે જઈએ તો એમ કહે કે હા, કામકાજ ચાલુ જ છે, કામકાજ ચાલુ જ છે.
બરોબર છે. સરકારશ્રીને આપ શું કહેવા માગો છો?
અહીં કમિશનર કચેરી આપણે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે ભાઈ, જેમ બને એમ અમારી દીકરી જલ્દી વહી આવે એ રીતે.
તો પોલીસ સ્ટેશન દ્વારા તમને શું કહેવામાં આવ્યું?
પોલીસ સ્ટેશન કાંઈ જવાબ દેતા નથી. આપણે જઈએ એટલે બસ એટલું કહે કે બસ કામકાજ ચાલુ જ છે, કામકાજ ચાલુ જ છે.
હા, તો આજે હવે તમે કોનો સહારો લીધો અને કોની પાસે ગયા?
અત્યારે નારી સુરક્ષા, નારી રક્ષા અમારી સાથે આવ્યા છે બેન, અને કમિશનર કચેરીએ આવ્યા છે.
નારી રક્ષા.
આપનું નામ?
જય ભવાની. હું સરવૈયા સેજલબેન, નારી રક્ષા સેના રાષ્ટ્ર અધ્યક્ષ. આજે આ પીડિત પરિવાર છે અને તેમની દીકરી ઘરેથી ગુમ થઈ ગયેલી છે, 1.5 મહિનો થયો છે અને વરાછા પોલીસ સ્ટેશને કેસ લખાવેલો છે. તો વારંવાર જતા પોલીસ દ્વારા કહેવામાં આવે છે કે અમે કામગીરી કરીએ છીએ, કામગીરી કરીએ છીએ, પરંતુ હજી 1.5 મહિનો થયો છે, હજી સુધી આ દીકરીની કોઈ ભાળ ભલામણ મળી નથી. ત્યારે અમે કમિશનર કચેરીએ આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમારી નારી રક્ષા સંગઠનની એક જ માંગ છે કે આ દીકરીને ગમે ત્યાંથી ગોતી લાવી અને તેમના પરિવારને સોંપે. અને આજે હર્ષ સંઘવી સાહેબને હું કહેવા માંગુ છું કે ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થા કથળી રહ્યો છે, ત્યારે હું સરવૈયા સેજલબેન આજે વરાછાની અંદર પોલીસ સ્ટેશન દ્વારા બેન દીકરીઓને કોઈ ન્યાય મળતો નથી અને આજે નવરાત્રિ જેવો પવિત્ર દિવસ ચાલી રહ્યા છે અને બેન દીકરીઓની ખુલ્લેઆમ છેડતી થઈ રહી છે, ત્યારે પોલીસ સ્ટેશને ન્યાય માંગવા જઈ રહ્યા છે, ત્યારે પોલીસ દ્વારા કોઈ પણ કામગીરી થતી નથી. ત્યારે કાયદાને વ્યવસ્થિત કાયદાને સમજાવે અને પોલીસ સ્ટેશને કાયદો.